ભારત સરકારે દેશના યુવાનોમાં કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુથી પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજનાની શરૂઆત કરવામાં આવી છે જે અંતર્ગત ડીસામાં ભાજપ પક્ષે પંચ દ્વારા યોજાયેલ કેમ્પમાં પાંચ હજાર થી પણ વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી લાભ લીધો ભારત સરકારે દેશના યુવાનોમાં કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુ થી પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજનાની શરૂઆત કરવામાં આવી જે અંતર્ગત આજે ડીસામાં ભાજપ પક્ષી પંચ દ્વારા યોજાયેલ કેમ્પમાં પાંચ હજારથી પણ વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી લાભ લીધો યુવાનોમાં રહેલી કૌશલ્યનો વિકાસ થાય અને તેમને પગભર બને બનાવવામાં મદદરૂપ બની રહે તે હેતુથી સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાની શરૂઆત કરવામાં આવી જેમાં અઢાર પ્રકારના કાર્યકર વર્ગનો સમાવેશ કરવામાં આવ્યો અને આ કાર્યકર વર્ગના લોકોને રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તેમને આઈડી કાર્ડ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે ત્યારબાદ તેમને ડુબલી ટોલ માટે સરકાર તરફથી તેમના ખાતામાં પંદર રૂપિયાની સહાય જમા કરાવવામાં આવે છે આ યોજનાનો વધુમાં વધુ લોકો લાભ લે અને બહાર રજીસ્ટ્રેશન કરાવવા માટે લોકોને સો બસો રૂપિયા જેવો ચાર્જ ન ચૂકવો પડે તે માટે ડીસાના સેવાભાવી પી એન માળી દ્વારા રવિવારે કેમ્પનું આયોજન કરાવું જેમાં સવારે દસ વાગ્યાથી જ રજીસ્ટ્રેશન કરવા માટે લોકોની લાભ કતારો લાગી હતી ને મોડા સુધી અંદાજિત 5000 થી પણ વધુ લોકોએ એ તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું આ અંગે સેવા ભાવી ને પક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી પી એન માળીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા કાર્યકર વર્ગના લોકોને તેમના ધંધામાં માં અને કૌશલ્યના વિકાસ માટે સહાય મળી રહે તે માટે સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાની શરૂઆત કરી છે પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે લોકોને અલગ અલગ જગ્યાએ સો ને બસો રૂપિયા ખર્ચવા ન પડે તે હેતુથી રવિવારે આ કેમ્પનું આયોજન કર્યું હતું જેમાં અંદાજીત પાંચ હજાર જેટલા લોકોએ નોંધણી કરાવી છે હજુ પણ લોકો રહી જશે તો આગામી દિવસોમાં ફરી કેમ્પ કરીશું અને વધુમાં વધુ લોકો આ લાભ લઈ આર્થિક રીતે સક્ષમ અને પગભર બને તેવો પ્રયાસ કર્યો હતો બીજું કે આની અંદર જે બધી જગ્યા ફોર્મો ભરવાના છે ઘણી લોકોને નાના માણસોને ખબર નથી અથવા ક્યાંક ફોર્મ ફોર્મ ભરવા જાય તો અમને સો બસો પાંચસો રૂપિયા આપવા પડે એમને નાના વર્ગને એક રૂપિયો ખર્ચો ના થાય એમના માટે મેં મારા શોપિંગની અંદર બધું આયોજન કર્યું છે એમને એક પણ રૂપિયો લેવામાં નહીં આવે બધું જ ફ્રી બધા માણસો આપ જોઈ શકો છો કોમ્પ્યુટર બધા સાથે આઠ કોમ્પ્યુટર લગાડ્યા છે લેપટોપ લગાડી દીધા છે તો એમને કોઈ ખર્ચો ના થાય ને એમના તાત્કાલિકના ધોરણે એમાંથી બે જણના ખાતામાં તો પૈસા અમે સવારે અપડેટ કર્યું છે અત્યારે પહોંચી પણ ગયા છે તો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર અને એ પ્રજાને કેટલા લોકો આજે લગભગ ચારથી પાંચ હજાર જણનું રજીસ્ટ્રેશન થશે છથી સાત કોમ્પ્યુટરનો લેપટોપ છે સવારથી જે સાડા નવ વાગે લાઈન ભીડ ચાલુ થઈ ગઈ હતી સાંજ સુધી આ અભિયાન અમે ચલાવશું ફરી પણ કદાચ પૂરું ના જ અટકી જાય તો ફરી અમે બે દિવસ ફરી ફરી કેમ કરી જે બાકી જે કંઈક બહારગામ છે એ લોકો માટે અમને ફરી આ પ્રયત્ન કરી સરકારનો લાભ અપાવવાના અમે પૂરોપૂરો પ્રયત્ન કરીશું એ રીતનું અમારું આયોજન છે